સતગુરુદેવની જય. ગંગા સતીએ મને માર્ગ બતાવ્યો.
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 એ રે માર્ગડે ચાલો પાનબાઈ, ગુરુ વિનાનું જ્ઞાન ક્યાંથી રે મળે? એ રે માર્ગડે ચાલો પાનબાઈ, ગુરુ વિનાનું જ્ઞાન ક્યાંથી રે મળે? ભક્તિના માર્ગે કાંટાને કાંકરા.
ભક્તિના માર્ગે કાંટાને કાંકરા.
ધીમે ધીમે ડગલા ભરો પાનબાઈ, ગુરુ વિનાનું જ્ઞાન ક્યાંથી રે મળે? ધીમે ધીમે ડગલા ભરો પાનબાઈ, ગુરુ વિનાનું જ્ઞાન
ક્યાંથી રે મળે?
હે ભક્તિના માર્ગે ઘોર અંધારા.
ભક્તિના માર્ગે ઘોર અંધારા.
અંતરના દીવડા પ્રગટાવો પાનબાઈ, ગુરુ વિનાનું જ્ઞાન ક્યાંથી રે મળે? તમે અંતરના દીવડા પ્રગટાવો પાનબાઈ, ગુરુ વિનાનું જ્ઞાન હે ભક્તિના માર્ગે સંકટ આવશે.
ક્યાંથી રે મળે? ભક્તિના માર્ગે સંકટ આવશે.
મનને મજબૂત બનાવો પાનબાઈ, ગુરુ વિનાનું જ્ઞાન ક્યાંથી રે મળે? મનને મજબૂત બનાવો પાનબાઈ, ગુરુ વિનાનું જ્ઞાન
ક્યાંથી રે મળે?
હે ભક્તિનો માર્ગ કાયરોનું કામ નથી. ભક્તિનો માર્ગ કાયરોનું કામ નથી. સુરા સાથે સંગ્રામ ખેલો પાનબાઈ, ગુરુ વિનાનું જ્ઞાન ક્યાંથી રે મળે? સંગ કરો તો તમે એવાનો કરજો.
સંગ કરો તો તમે એવાનો કરજો.
ભજનમાં હોય ભરપૂર પાનબાઈ, ગુરુ વિનાનું જ્ઞાન ક્યાંથી રે મળે? ભજનમાં હોય ભરપૂર પાનબાઈ, ગુરુ વિનાનું જ્ઞાન ક્યાંથી એ સુખ અને દુઃખની જેને આવે નહીં હેડકી.
રે મળે?
સુખ અને દુઃખની જેને આવે નહીં કી આઠે પોર રહે આનંદ પાનબાઈ, ગુરુ વિનાનું જ્ઞાન ક્યાંથી રે મળે? આઠે પોર રહે આનંદ પાનબાઈ, ગુરુ વિનાનું
જ્ઞાન ક્યાંથી રે મળે?
એ રે મારા ગળે ગુરુજીના ધામ છે. રે મારા
ગળે ગુરુજીના ધામ છે.
છે. કંઠી બંધાવી પાછા વળો પાનબાઈ, ગુરુ વિનાનું જ્ઞાન ક્યાંથી રે મળે? કંઠી બંધાવી પાછા વળો પાનબાઈ, ગુરુ વિનાનું જ્ઞાન
ક્યાંથી રે મળે?
ગંગા સતીએ મને માર્ગ બતાવ્યો, ગંગા મને માર્ગ બતાવ્યો. એ રે માર્ગડે ચાલો પાનબાઈ, ગુરુ વિનાનું જ્ઞાન ક્યાંથી રે મળે? એ માર્ગડે ચાલો પાનબાઈ, ગુરુ વિનાનું જ્ઞાન ક્યાંથી રે મળે?
એ મારા ગળે ચાલો પાનબાઈ, ગુરુજીનાનું જ્ઞાન ક્યાંથી રે મળે?
સદગુરુદેવની જય.